સમાચાર છે કે પૂનમ પાંડેનું મૃત્યુ થયું એમ, પૂનમ પાંડે મરી ગઈ કેન્સરના કારણે. બજેટમાં ગઈકાલે આ કેન્સર અવેરનેસ માટે અને અલગથી એની વાત કરવામાં આવી હતી. બહુ બધા વિડીયોઝ બની ગયા, ઇન્ફ્લુએન્સર્સ એ પોતાની વાત કરી, આરજે બોલ્યા, લોકોએ દુઃખ વ્યક્ત કર્યું, ક્યાંક ડાર્ક કોમેડી પણ થઈ રહી હતી ઇન્સ્ટાગ્રામ ઉપર. આપણે જાણીએ છીએ પૂનમ પાંડે મોડેલ હતી, એ વિડીયોઝ બનાવતી હતી, કેવા પ્રકારના વિડીયોઝ બનાવતી હતી એ લોકો જાણે છે. અને મને હતું જ મનમાં કે આ નાટક છે. બહુ બધા પ્રશ્નો પણ આવ્યા, પણ મોટાભાગના સમાચારો ન્યૂઝપેપર્સમાં, ડિજિટલ વેબસાઇટ્સમાં આ સમાચાર આવી ગયા કે પૂનમ પાંડે મરી મૃત્યુ પામી, પણ એના ફેમિલી સાથે કોન્ટેક્ટ નથી થતો. વાત એ છે કે આ ડિજિટલ, તમે પણ આ વિડીયો યુટ્યુબમાં જ જોઈ રહ્યા છો અને આ ડિજિટલ દુનિયા છે એ વધવાની જ છે, એ અટકવાની નથી. ઇન્સ્ટાગ્રામ છે, પહેલાં ફેસબુક છે, પહેલાં ઓર્કુટ હતું, કદાચ ટિકટોક ગયું ને ઇન્સ્ટામાં બધે રીલ્સ બનાવવા માંડ્યા. કાલે કદાચ ઇન્સ્ટાગ્રામ ન હોય તો બીજું કશું હશે. આ અટકશે નહીં. ડિજિટલાઇઝેશન થઈ ચૂક્યું છે, માણસનું ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે પૂરેપૂરું. વાત એ છે કે આ જે કર્યું, હવે અત્યારે હવે લોકો આક્રોશના વિડીયો બનાવશે, હવે લોકો કહેશે કે આ તે શું કર્યું ને તું ખરેખર મરી જઈશ તો એ લોકો વિશ્વાસ નહીં કરે. આ ડિજિટલ મીડિયાનો સાચો યુઝ નથી. એની જે માર્કેટિંગ ટીમ છે પૂનમ પાંડેની, એનું નામ તમને મળી જશે. એનું પણ આ બહુ ગિમિક, એના માટે બહુ કદાચ નોર્મલ હશે, પણ આ બહુ ગિમિક, આ બહુ ખોટું છે. એની ટીમે આવું વિચાર્યું કે આપણે આ કેન્સરની અવેરનેસ કરીએ. હવે પૂનમ પાંડે વિડીયોઝ બનાવી રહી છે. વચ્ચે એનું કંઈક ઇન્સ્ટાગ્રામ બ્લોક પણ થઈ ગયેલું, અકાઉન્ટ કરવામાં આવ્યું હતું અને એણે નવું આઈડી બનાવ્યું. પણ આ રસ્તો યોગ્ય નથી. પણ વાત એ છે, મેં આ વિડીયો એટલે બનાવ્યો છે કે આવું કદાચ વધવાનું છે અને આ જે ગતિ છે, જે રીતે જઈ રહ્યું છે, એનું યુટર્ન નથી, એ પાછું અટકવાનું નથી. ફાયદા બહુ બધા છે, બહુ જ બધા ફાયદા છે, પણ આ એક ડેન્જરસ ઝોન છે. આ તો આ ડેન્જર ડેન્જરસ બાબત એ છે કે મુદ્દો છે કે આ એ છે કે આ તો પૂનમ પાંડે હતી, કાલે બીજું કશું કંઈક આ રીતે અનાઉન્સમેન્ટ કરશે. અને અત્યારે ઓલરેડી ફેક ન્યૂઝ માટેની એજન્સીઓ કામ કરે છે કે આ ફેક ન્યૂઝ છે કે નહીં એ ચેક કરવું પડશે. અત્યારે આ આ બાબત વધારે ગંભીર થઈ જશે. પછી એવું થશે કે કોઈ ન્યૂઝ, કોઈ સમાચાર ઉપર વિશ્વાસ કરવા કે કેમ, એ પણ એક પ્રશ્ન થઈ જશે. એટલે કે કોવિડ વખતે, એ પહેલાં, ચૂંટણીની આજુબાજુ, એ સિવાય ઘણી બધી વખત એવું ઇન્સ્ટાગ્રામમાં આપણને મેસેજ આવે અને આપણે ફોરવર્ડ કરી દઈએ, આપણે આપણે જ નથી ચકાસતા. એટલે શરૂઆત ત્યાંથી જ થશે, કરવી પડશે. કેમ કે અત્યારે હજી પણ એ હજી લોકોને ખબર નથી કે ફેક ન્યૂઝની કેટલી મોટી ઇમ્પેક્ટ પડી શકે છે. આ ફેક ન્યૂઝ કહેવાય ને. હવે અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર જે જેમણે જેમણે કાલે આને આમ મૃત્યુ પામેલી બતાવી દીધી, દુઃખ વ્યક્ત કરી લીધું, આ આજે અત્યારે ફેક ન્યૂઝ કહીને કરી રહ્યા છે, fake news, she is alive, fake news અત્યારે બહુ નોર્મલ છે, પછી વાઘ આવ્યો વાઘ આવ્યો જેવું થશે. એટલે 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 ન્યૂઝ ચકાસવા કેટલા જરૂરી થઈ ગયા છે અને ડિજિટલ મીડિયા ઉપર બહુ બધો મદાર છે અત્યારે. પણ એ એટલો બધો મદાર છે કે આજે સમાચાર પત્રોમાં પણ આવી ગયું. એ કોઈએ એવું બહુ મેં ક્યાંક વાંચ્યું એવું પણ લખેલું છે કે ખરેખર પૂનમ પાંડે મૃત્યુ પામી છે કે એ રીતે પ્રશ્ન કે અમને નથી ખબર, હજી કોઈએ એના ફોટા નહોતા જોયા ફ્યુનરલના, રાઈટ? એટલે ઇન શોર્ટ વાત એ છે કે સમાચાર ઉપર વિશ્વાસ, જે ડિજિટલ ડિજિટલમાં જે સમાચાર આવે છે, જે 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 શેર થઈ રહ્યા છે એના ઉપર કેટલો વિશ્વાસ રાખવો. એટલે આપણે ફેક્ટ ચેક ખાસ કરવું અને ખાસ તો જે ઇન્સ્ટા આપણને જે વોટ્સઅપમાં મેસેજો કુછ બી આવતા હોય છે એ એ ચેક કરવા. If we if we know કે આપણે જાણતા હોઈએ કે આ આ કઈ પ્રકારની વ્યક્તિ છે અને ક્યાંથી શું સ્ટેટમેન્ટ આવ્યું છે, તો એ પણ પહેલાં જોવું કે એના ઉપર કેટલો વિશ્વાસ કરવો જોઈએ. કેમ કે આમાં પોતાની બુદ્ધિ, વિવેક બુદ્ધિ વધારે આધાર રાખે છે. કારણ કે આમાં થઈ એવું ગયું છે કે કે એ સમાચાર છે, ન્યૂઝ પોર્ટલ છે કે જે પેજીસ છે એને આમાં વ્યૂઝ દેખાય છે, જે આ દુનિયા છે અત્યારે ડિજિટલનું વ્યૂઝની દુનિયા, તો લોકો એ જ સમાચાર શેર કરી રહ્યા છે. સો પૂનમ પાંડેને કદાચ એ જ એ જ એ જ હતું, આ પબ્લિસિટી સ્ટન્ટ જ હતો. એને કોઈ અવેરનેસ, આ રીતે અવેરનેસ, આ અવેરનેસ ફેલાવવાનો કોઈ કોઈ રીતે સાચો રસ્તો નથી કે કેન્સરનું અવેરનેસ હું આમ ફેલાવું કે હું જીવી ગઈ પણ બાકી મહિલાઓ, આ તો બહુ મજાક થઈ ગઈ છે કે જે જે પેશન્ટ્સ પેશન્ટ્સ છે, જે દર્દીઓ છે આ રોગના, આ બીમારીના, એના સાથે પણ આ તો મજાક થઈ ગઈ. એટલે આ કોઈ યોગ્ય રસ્તો નથી. તો આપણે એ જ જોવાનું છે. એક ડિજિટલ મીડિયા ઉપર તો રહેવું જરૂરી છે. કોઈ પોતાના કામ માટે રહે છે, કોઈ આનંદ માટે રહે છે, કોઈ સમય પસાર કરે છે, કોઈ એમાં બેઠા બેઠા પોતે પસાર થઈ જાય છે. પણ આપણે એ તો અનિવાર્ય અનિષ્ટ જેવું છે, અનિષ્ટ નથી, બહુ મજાની વસ્તુ છે, પણ આપણે આમાં જોવું પડશે. વોટ્સઅપ પર મેસેજ આવતા પહેલાં ચકાસવું પડશે. કોઈ પણ માહિતી શેર કરતાં પહેલાં, કોઈનો ઇવન મદદની કોઈની પોસ્ટ હોય કે આની હેલ્પ કરવાની છે, એ પણ પહેલાં ચેક કરવી પડે છે કે ખરેખર એમને જરૂર છે કે નહીં. તો ભગવાન સદબુદ્ધિ આપે સૌને. શરૂઆત પૂનમ પાંડેથી કરે. Thank you.